તો Gujarat માં કોમનવેલ્થ અને ઓલિમ્પિકના યજમાન માટેની પૂરેપૂરી તૈયારીઓ થઈ રહી છે, ત્યારે Gujarat ના ખેલાડીઓ માટે સામે આવી છે કરમની કઠણાઈ. જી હા, કારણ કે Gujarat ના ખેલાડીઓ પાસે મેદાન જ નથી. શાળાઓ શરૂ કરવા માટે મોટા ઉપાડે મંજૂરી તો આપવામાં આવે છે, પરંતુ મંજૂરી માટેના નિયમોનું પાલન કરવામાં નથી આવતું. જુઓ મેદાન વગરના Ahmedabad નો આ ખાસ અહેવાલ.
ખેલ ખેલ તું સૌની સાથે, ખેલ ખેલ Gujarat.
ખેલ મહાકુંભ સહિતના સરકારી તાઇફા છતાંય રાજ્યના અનેક વિદ્યાર્થીઓ રમત રમતથી વંચિત રહ્યા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. તેનું કારણ છે શાળાઓમાં નથી રમતગમતનું મેદાન. વિધાનસભામાં રાજ્યના શિક્ષણ મંત્રીએ કબૂલાત કરી છે કે રાજ્યની 5667 શાળાઓમાં રમતગમતના મેદાન નથી. Ahmedabad શહેરમાં મહાનગરપાલિકા સંચાલિત શાળાઓ હોય કે પછી ગ્રામ્ય વિસ્તારોની સરકારી શાળાઓ, અનેક સરકારી શાળાઓમાં મેદાન જ નથી. Ahmedabad ના મણિનગરમાં આવેલી બ્રાઇટ સ્કૂલ, નારાયણપુરાની મીર અંબિકા સ્કૂલ અને પ્રકાશ સ્કૂલ પાસે મેદાન નથી. તો જોધપુરમાં આવેલી મનપા સંચાલિત શાળા નંબર 2, જે સ્માર્ટ સ્કૂલ છે, તેમાં પણ મેદાન નથી.
શરૂઆતથી જે શાળાઓ પાસે મેદાન હોય તેને જ આ લોકો બોર્ડ દ્વારા પરમિશન આપવામાં આવતી હતી, પણ ત્યારબાદ જે શાળાઓની હેરાફેરી થઈ, એક સ્થળેથી બીજા સ્થળે ગઈ અને કોમર્શિયલ સેન્ટરોમાં શરૂ થઈ, એના લીધે મોટાભાગની જૂની શાળાઓ પાસેથી મેદાનો ઓછા થતા ગયા. ઘણી શાળાઓના મેદાન રોડ કપાતમાં ગયા, ઘણી શાળાઓના મેદાન જે તે ડેવલપમેન્ટમાં જતા રહ્યા અને એ રીતે શાળાઓના મેદાન ઓછા થયા. દુઃખની વાત એ છે કે સરકારની પોતાની શાળાઓમાં અંદાજે 6000 કરતાં વધારે શાળાઓમાં મેદાનો નથી.
આપણે કોમનવેલ્થ અને ઓલિમ્પિકના યજમાનની તૈયારીઓ કરી રહ્યા છીએ, પરંતુ વરવી વાસ્તવિકતા એ છે કે શાળાઓમાં વ્યાયામ શિક્ષકો જ નથી, તો અનેક શાળાઓમાં માત્ર નામ પૂરતા મેદાન છે, જેના કારણે વિદ્યાર્થીઓ ફિઝિકલ એક્ટિવિટી કરી શકતા નથી.
મેઇનલી પ્રોબ્લેમ તો એ જ આવે છે કે લાઈક સ્કૂલોના અંદર કે ગ્રાઉન્ડ્સ નહીં, અમારા ટ્રેનર્સ નહીં, કોચ નહીં. લાઈક કોઈપણ સ્પોર્ટ્સ પર્સન લાઈક જે પોતાની જાત ઉપર કદાચ કરતો હોય તો એને પૂરતું ઇક્વિપમેન્ટ્સ ના મળી રહે, ગ્રાઉન્ડ ના મળી રહે તથા ટ્રેનર ના મળી રહે, કે એક ઇન્જરી પણ થાય સ્પોર્ટ્સ પર્સનને તો પણ એને એક કોચ ના મળે એના કારણે એને ગાઈડન્સ ના મળી રહે, કે ઇન્જરીના બહાર ના આવી છેલ્લે એને સ્પોર્ટ છોડવું પડે, કે એવું કંઈક કોચ હોય તો વધુ પડતી એને મદદ મળી રહે.
મેદાન વિનાની શાળામાં હાલ રાજ્યની મોટાભાગની શાળાઓ જોવા મળી રહી છે. શહેરી વિસ્તારોમાં તો કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં શાળાઓ ચાલી રહી છે.
જેના કારણે વિદ્યાર્થીઓને અનેક પ્રકારની મુશ્કેલી પડે છે. શાળાઓમાં મેદાન ન હોવાને કારણે હવે નવી શાળાઓને મંજૂરી ન આપવામાં આવતી હોવાની વાત Ahmedabad ગ્રામ્ય ડીઈઓએ કરી છે.
અત્યારે તો અમે કોઈપણ સ્કૂલ નવી શરૂ થતી હોય તો એના બોર્ડના નોર્મ્સ મુજબ મેદાન હોય તો જ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એને માન્યતા આપવામાં આવે છે અને પ્રાથમિક શાળાઓમાં પણ નિયમાનુસાર ગ્રાઉન્ડ હોય તો જ માન્યતા આપવામાં આવે છે. એટલે અત્યારની કોઈ સ્કૂલોમાં એવો ઇસ્યુ હોતો જ નથી. અગાઉ ઘણા વર્ષો જૂની હોય અને એને બોર્ડના જે તે સમયના નિયમ અનુસાર જ એને માન્યતાઓ મળેલી હોય છે, તો એ પ્રકારના એ નિયમો મુજબ એ સ્કૂલો ચાલુ હોય છે. તો એ પ્રકારના એમાં મેદાનો કે અથવા એના નિયમો મુજબ સ્કૂલોમાં કામગીરી થતી હોય છે.
બાળકો શાળામાં ભણવાની સાથે ફિઝિકલ એક્ટિવિટી કરે તો જ તેઓ તંદુરસ્ત રહી શકે, પરંતુ Gujarat રાજ્યના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં શાળાના મેદાન ન હોવાને કારણે વિદ્યાર્થીઓ ફિઝિકલ એક્ટિવિટી કરી શકતા નથી. ત્યારે એક તરફ સરકાર કોમનવેલ્થ અને ઓલિમ્પિક્સના યજમાનની વાતો કરે છે, પરંતુ ઓલિમ્પિક અને કોમનવેલ્થના યજમાન પહેલા શાળાઓમાં વ્યાયામ શિક્ષકો અને રમતગમતના મેદાનની વ્યવસ્થા કરે તો અનેક ગુજરાતી વિદ્યાર્થી ગોલ્ડ મેડલ લાવી શકે છે. Sapna Sharma, Zee Media, Ahmedabad.